મગરવાળાનો વીર
હા
એ સભાવાળો કદાચ આ ગોમધળાની સુરેશ્વરીનો મળનારો રોમ છું ભાઈ.
સાચું.
મુકા તારા દેવીના ભગવાન ખૂબ મજા કરી છે, ખૂબ મજા કરી છે. એ જયંતિભાઈ, આ ચેહર સદીના સિકોતરના પ્રભુ ખૂબ મજા કરી છે ભાઈ. એ મુકા આ મળવા મજા કરું છું, ઘર ભુવાસી મજા કરું છું.
જય જય દરી બાપા. હા, સાચું.
સભાવાળો, મંડળવાળો, ગોવિંદભાઈ, રશ્મિનભાઈ, જયંતિભાઈ, હું તમારી સભાનો મંડળનો મહારાજ. હવે કદાચ મારા વીરના પ્રભુ ખૂબ હસી ગયા હોય ભાઈ જયંતિભાઈ. એ આ ચહેરનો જગન હોનાનો થઈ ગયો ભાઈ સભાવાળો.
સાચું.
શું કહું છું જયંતિભાઈ, મજા કીધે તો મજા પેદા થતી નહીં, પણ મુકા મારો ભગવાન ખૂબ હસી રહ્યો હોય.
હા, નહીં, સાચું. હા, જય જય. હા સાહેબ.
એ મારો શંકરોમાં દિનેશભાઈ એક વધાવો મારો નાથ બનાવે
હા,
અને મુકા દસ ના બનાવે.
અગિયાર પાકા.
એ મુકા જેડીએ મારો ભગવાન ધૂણતો હોય
જય જય. હા
એ ધારાવળી લઈને ફરવા વાળો દેવ છું પાવળિયા દેવી હું આથી એ ચેતન હોય ભાઈ.
હા, સાચું સાચું.
એ તમે જેટલું કરો છો એમાં તમારી દેવ હસી રહ્યું છે. હું કહું છું ભાઈ, આવો જગન આ માતપુરમાં મુકા કોઈ આદરતું નહીં હોય.
હા માં.
હું કહું છું તે અશોકભાઈ, મારા પહેલીના ભગવાન ખૂબ મજા કરી છે ભાઈ.
જય જય. હા,
તે તમારો આ જગન કાશીના શંકરના ઘેરુથી ના લખાઈ દઉં, મારું નામ દેવમાં દેરું ના કહેવાય. શું કહું છું ભાઈ, તે સારી વાત કહું મુકા,
કહેવાય કહેવાય.
મન હુજત કહું.
હા, તને તો બધું પૂછે મહારાજ. તારા.
એ અશોકભાઈ, મારો શંકર લો એક વધાવો બનાવો અને વધાવો બનાવો ગણી રાખજો ભાઈ સભાવાળો.
હા, સાચું. એ હૈયો ચડ્યો હિલોરે પગ ટકતો નથી મારો. એ સાચું.
ભાઈ વધાવો કીધો ને હજી મુકાભાઈ વધાવો આલવો છે ને કેવું છે?
મામા હશે વધાવો તો તારો આલવો હશે તો.
શું કહું છું? એ જયંતિભાઈ, હજી મારો નાથ ખૂબ મજા કહેતો હોય મુકા, તો હજી વધાવો મારો શંકર જોડા.
હા,
શું કહું છું?
જય જય.
એ ચૌદ ના બને અને વધાવો બને.
હા, સાચું.
શું કહું છું ભાઈ?
હા
ચૌદ ના બને. શું કીધું? એ અશોકભાઈ, આ મળવાના રોમ ખૂબ મજા કરી છે. શું કહું છું?
હા,
એ મુકા, મને મારા માતપુરમાં હેલ વધે ને એમાં મારા વીરને બહુ રાજી બનાવે છે.
જય જય.
હું કહું છું, એ આવો ચંદ્રો હોય અને બાર મહિના થઈ, સોળ મહિના થઈ અને તઈ ઘેર વેલ બનાવીને કીધી હતી ના બનાવ, મારું નામ મહારાજ લઈ લે વગર.
હા, સાચું. એ ભાડા રે, એ મિસ્ત્રીયાનો વીર જબરો છે.
એ ભાઈ, આ માતપુર ગોમ છે એને માતર કહેવાય. હું કહું છું, મા અને માવતર તે હોય જહુ એ હોય, મેલડી હોય, દુનિયાના દેરા હોય ભાઈ.
હા, સાચું. હા
હું કહું છું, કોનો નેઠો પાટણો થઈ જાય.
હા, જય જય.
કોક એમ કે જયંતિભાઈ કે ચેહરનો ગવાળો હોનાનો છે ભાઈ, સદીનો ગવાળો, સિત્તોતેરનો ગવાળો હોનાનો છે ભાઈ, પણ ભૂમિકાના તો મુકા હોય નહીં કે.
હા,
શું કહું છું?
સાચું. હા, ના,
ભૂમિકાના તો ચાય જાય નહીં કે. એ આ જેટલી દેવીઓ છે, શું કહું છું, જે દેવી જેના મઢમાં શોભતી હોય એ શોભ.
સાચું.
કહું છું ભાઈ, કોક ઉમરે શોભ, કોક મેળીએ શોભ ભાઈ.
હા, સાચું.
શું કહું છું?
હા હા,
એ જયંતિભાઈ, મારા માતપુરના પ્રભુ ખૂબ મજા ગઈ છે.
ખમા.
શું કહું છું? નાકામાં વેરે જેવું દેરું છે. શું કહું છું?
હા
વેરે જો હોય ને ભાઈ, એ વી પૂજારી કહેવાય.
હા,
શું કહું છું?
સાચું સાચું.
એ બધો દેરો હોય મુકા વગર.
ઈ
એ ભાઈ જયંતિભાઈ, ખૂબ મજા, મારા વીરના પ્રભુ ખૂબ મજા કરી છે.
ખમા. હા, જય જય.
જો જિગ્નેશભાઈ, અવનું સારું થાય, અવને મજા.
લો જિગ્નેશભાઈ.
કટ.